ઉનાળામાં વધતી જતી ગરમીને પગલે અમદાવાદમાં ગ્રીન કવર વધારવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો. ઉનાળામાં વધતી જતી ગરમીના કારણે વૃક્ષોની વાવણી કરવાની જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે અમદાવાદમાં ગ્રીન કવર વધારવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં શહેરના દરેક મુખ્ય ચાર રસ્તા પર વૃક્ષો વાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગાર્ડન વિભાગને તમામ ચાર રસ્તાઓના સર્વે કરવાની કામગીરી પણ સોંપી દેવામાં આવી છે. ચાર રસ્તા અને ડિવાઈડરની વચ્ચે રોડની બંને તરફ મોટા વૃક્ષો વાવી શકાય તેવા સ્થળો પર આગામી ઉનાળા પહેલા વૃક્ષો વાવવામાં આવશે.
અમદાવાદ મહાનગરપાલિકામાં ગ્રીન કવર વધે અને લોકો વધારેમાં વધારે વૃક્ષારોપણ તરફ પ્રેરાય એક માસ ઝુંબેશ કરવામાં આવી રહી છે. સોસાયટી સોસાયટીએ કોર્પોરેશનના કર્મચારી દ્વારા ફોર્મ ભરવામાં આવે છે. મહાનગરપાલિકાની ટીમ દ્વારા જ ત્યાં આગળ સોસાયટીમાં જઈને વૃક્ષારોપણ કરવામાં આવશે. દેશના ગૃહ અને સહકાર મંત્રી અને ગાંધીનગરના લોકપ્રિય સાંસદ આદરણીય અમિતભાઈ શાહ દ્વારા પણ ગાંધીનગર લોકસભા હરિયાળી લોકસભા બને અને મહાનગરમાં ગ્રીન કવર વધે તે માટે ચોક્કસ એસઓપી પણ બનાવવામાં આવી છે કે ભાઈ, ફૂટપાથ ઉપર અને સેન્ટર વર્જ ઉપર મોટા ઝાડો વાવવામાં આવે તો પરિણામે તે ઝાડને કારણે તેનો છાંયડો મળે, લોકોને ઓક્સિજન પર્યાપ્ત માત્રામાં મળી રહે, વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડની માત્રા ઘટે અને સિટીનું ટેમ્પરેચર નીચું આવે. તે માટે આગામી સમયમાં મહાનગર દ્વારા આપણે વાત કરી કે વૃક્ષારોપણની ધનિષ્ઠ ઝુંબેશ કરવામાં આવશે. તે માટેની એસઓપી પણ બનાવવામાં આવી છે અને મહાનગરપાલિકા દ્વારા આ વખતે ત્રીસ લાખ કરતાં વધારે વૃક્ષો વાવવાનું એક અભિયાન પણ નક્કી કરવામાં આવ્યું છે.